Hello guys, Riya's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ગરમીમાં ખવાતો એવો ટેસ્ટી ટેસ્ટી ફ્રૂટ સલાડ. સામગ્રીમાં જોઈશે સૌપ્રથમ 1 લીટર દૂધ, વેનીલાનો કસ્ટર્ડ પાવડર, કેસર, તરબૂચ લીધું છે, દાડમ અને દ્રાક્ષ. ફ્રૂટ્સ તો તમને જે પણ ભાવે એ તમે બધા જ ફ્રૂટ એડ કરી શકો છો. તો ચલો, હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. સૌ પ્રથમ આપણે પેન ગરમ થવા મૂકી દઈશું. હવે આપણે અંદર દૂધ નાખીશું. દૂધને હવે 10થી 15 મિનિટ સુધી ઉકાળીશું. ત્યાં સુધી હવે આપણે એક બાઉલ લઈ લઈશું. બાઉલમાં 3 table spoon custard powder add કરીશું. હવે અંદર ઠંડુ દૂધ નાખીશું. બધું જ બરોબર મિક્સ કરી દઈશું. બધું જ બરોબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક બીજું બાઉલ લઈશું. તેમાં આપણે કેસર એડ કરીશું. કેસરને પણ આપણે ઠંડા દૂધમાં મૂકી રાખીશું. તમે જોઈ શકો તેમ દૂધ બરાબર ઉકળી ગયું છે. હવે તેમાં આપણે 3 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું.
બધું જ મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે કસ્ટર્ડ પાવડર જે આપણે દૂધમાં ઓગાળ્યો હતો એ એડ કરીશું. કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી દૂધને સતત હલાવતા રહેવું પડશે. બધું જ બરોબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને એક બાઉલમાં કાઢી દઈશું. હવે આપણે આને ફ્રીજમાં અડધો કલાક માટે મૂકી દઈશું. ઠંડુ થઈ જાય પછી બહાર કાઢીને અંદર ફ્રૂટ એડ કરીશું. ચલો, હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈએ. તમે જોઈ શકો તેમ મસ્ત એવું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં અંદર ફ્રૂટ સેટ કરીશું. હવે આપણે આને એક સર્વિંગ બાઉલમાં કાઢી દઈશું અને થોડું ગાર્નિશિંગ કરીશું. બાઉલમાં આપણે કાઢી દીધું છે. હવે આપણે ઉપરથી કેસર છાંટીશું. થોડું દાડમ નાખીશું. થોડા એવા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું.
તો રેડી છે આપણો ફ્રૂટ સલાડ.